નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા. આજ રોજ વડોદરા રેલવે સ્ટેશન પાસે ગિફ્ટ સિટીમાં દારૂ બંધી હટાવવાના નિર્ણયને લઈને આખા રાજ્યમાં ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જ્યારે આવતા જતા રાહદારીઓ તથા વાહન ચાલકો દ્વારા મુખ્યમંત્રીને પત્ર મોકલવામાં આવશે, તે પત્ર પર ઓટો રિક્ષા ચાલકો એ રાહદારીઓ સિગ્નેચર કરી હતી અને ખૂબ જ સાથ સહકાર જોવા મળ્યો હતો. આવતા જતા વિદ્યાર્થીઓ એ પણ સિગ્નેચર કરી હતી.
ગુજરાત રાજ્ય એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યાં બહેનો રાત્રે 2 વાગે, 3 વાગે પણ ગરબે ઘૂમીને ઘરે પાછા આવતા હતા.
તમામ ફાળો અમે આ પત્રિકા માટેનો જે ખર્ચ થાય છે, જે પોસ્ટર્સ માટેનો જે ખર્ચ થાય છે, કાં તો જે જાહેર કાર્યક્રમો માટેનો ખર્ચ થાય.
ખાસ કરીને અહીંયા ઊભા છે, કયું સંગઠન?
ગુજરાત રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં ગાંધીનગરમાં જે દારૂબંધી હળવી કરવાનો નિર્ણય લીધો છે, એના વિરોધમાં ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા રાજ્યવ્યાપી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એના ભાગરૂપે વડોદરા રેલવે સ્ટેશન પાસે અમે સહી ઝુંબેશ કરી રહ્યા છે. સાથે સાથે તારીખ 6 જાન્યુઆરીએ અમદાવાદમાં રાજ્યસ્તરીય સંમેલન પણ મળી રહ્યું છે. અમારી માંગણી છે કે દારૂબંધીનો કડક અમલ કરવામાં આવે અને દારૂમાં હળવાશ ક્યાંય નહીં ને ક્યારેય નહીં, એ હાકલ સાથે આ ઝુંબેશ અમે હાથ ધરી છે.